હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું બનાવીશ કોથમીરની ભાખરી, જે બનાવવી ખૂબ જ સરળ છે પણ તેનો સ્વાદ એકદમ લાજવાબ છે. તો તમે પણ તૈયાર છો આ સ્વાદિષ્ટ કોથમીરની ભાખરી કેવી રીતે બને? તો ચાલો શરૂ કરીએ આજની ખાસ રેસીપી કોથમીરની ભાખરી. તો આ કોથમીરની ભાખરી બનાવવા માટે એક બાઉલમાં આપણે ઘઉંનો લોટ લઈશું, ઝીણો, તે 2 વાડકી લીધો છે આપણે, તમે જોઈ શકો છો. આ રીતે 2 વાડકી લોટ લઈશું. હવે તેમાં આપણે આ જીરું એડ કરશું. હવે અજમો એડ કરશું તેમાં. આ થોડા તલ લીધા છે મેં, એ તલ એડ કરી લઈશું. હવે આ આદુ મરચાંની પેસ્ટ કરીને રાખી છે તે એડ કરશું. તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો, વધારે ઓછું. હવે મીઠું આપણે એડ કરશું સ્વાદ મુજબ. હવે તેમાં આપણે ઘરની ફ્રેશ મલાઈ એડ કરશું 1 ચમચી. મલાઈથી સરસ એવો ટેસ્ટ આવશે અને એકદમ સોફ્ટ સરસ થશે આપણી ભાખરી. હવે તેમાં આપણે ઘી એડ કરશું. અને થોડો લીંબુનો રસ એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે કોથમીરને એડ કરી લઈશું સમારીને. કોથમીરની જગ્યાએ તમે મેથી લીલી નાખવી હોય તો પણ લઈ શકો છો. અને બધું મિક્સ કરીને આપણે થોડું પાણી રેડતા જઈશું અને ભાખરીનો લોટ બાંધતા જઈશું. તમે જો નોર્મલ કલર પકડવો હોય ભાખરીનો તો થોડી હળદર પણ નાખી શકો છો. હવે આ રીતે તમે જુઓ છો કે આપણે ગુલ્લા કરી લીધા છે. હવે તવી ઉપર આપણે આ રીતે ભાખરીને શેકવા મૂકી દઈશું. હવે એક બાજુ શેકાઈ જાય પછી તેને પલટાવી દઈશું. હવે તમે જોઈ શકો છો બ્રાઉન કલરના ડોટ્સ પડે છે. પછી આપણે ચોખ્ખા કપડાથી આપણે તેને આ રીતે ધીમે ધીમે શેકી લઈશું. તો ભાખરી આપણી તૈયાર થઈને રેડી છે. હવે તેના ઉપર આપણે ઘી એડ કરી દઈશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો સરસ મજાની એવી આપણી ભાખરી થઈને રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ હતી અનોખી કોથમીરની મસાલા ભાખરી. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો અને આવી જ વધુ સ્વાદિષ્ટ રેસીપી માટે rasoinimahek ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો ફ્રેન્ડ.